ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં રહેતા લોકો હાલ મુશ્કેલીમાં મુકાયા છે. અહીંના માઢિયા રોડ પર શેરી નંબર 7માં આરસીસી રોડ બનાવવાનું કામ ચાલી રહ્યું છે, પણ આ કામગીરીને કારણે સ્થાનિક લોકોની ખાનગી ડ્રેનેજ લાઇન તોડી પાડવામાં આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. 6 મહિના પહેલા જ આ શેરીમાં નવી ડ્રેનેજ લાઇન નાખવામાં આવી હતી, ત્યારે પણ આવી સ્થિતિ સર્જાઈ હતી. ફરી એકવાર લોકોએ આ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. આ રસ્તાના ખોદકામ દરમિયાન કોન્ટ્રાક્ટરે જરૂર કરતાં વધારે ખોદકામ કરતા આ ઘટના બની છે. આ વિસ્તારમાં રહેવાસીઓ શ્રમજીવી છે અને દર 6 મહિને તેમને ડ્રેનેજ લાઇન રિપેરિંગ કરવા માટે 8થી 10 હજાર રૂપિયાનો ખર્ચ પરવડે તેમ નથી. છેલ્લા 6 મહિનામાં જ તેમને બે વાર આ ખર્ચ ભોગવવો પડી રહ્યો છે, એટલે કે 18થી 20 હજાર રૂપિયાનો ફટકો તેમને પડે તેમ છે. આ બાબતે જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પૂછવામાં આવ્યું તો તેમણે જણાવ્યું કે આ રિપેરિંગનો તમામ ખર્ચ કોન્ટ્રાક્ટરે જ ભોગવવાનો હોય છે. જો કે કોન્ટ્રાક્ટર દ્વારા સ્થાનિકોને કહેવામાં આવી રહ્યું છે કે મટીરિયલ તમે લાવી આપો, અમે ફિટ કરી દઈશું. આને કારણે સ્થાનિકોમાં રોષ વધુ ભડક્યો છે.
ભાવનગર મહાનગરપાલિકા જે પણ પ્રશ્નો સ્થાનિક હોય તેને સત્વરે નિકાલ કરવા માટે થઈને જે રીતે કુંભારવાડાની અંદર કુંભાર શેરી નંબર 7ની અંદર જે પ્રશ્ન ડ્રેનેજ લાઇનનો હતો ત્યારે ડ્રેનેજ નવી નાખવામાં આવી છે. 2022-23ની ગ્રાન્ટની અંદર આ શેરી જે 7 નંબરની શેરી છે એમાં આરસીસી રોડનું કામ મંજૂર થયેલું હોય અને ત્યારે એનઓસી બધા વિભાગોની માગી રહ્યા હોય, એના ભાગરૂપે ડ્રેનેજ લાઇનની પણ એનઓસી માગી હતી. પરંતુ ડ્રેનેજ વિભાગે એવું કીધું કે ભાઈ, ત્યાં ડ્રેનેજની અપડેશનની જરૂર છે ને ડ્રેનેજ અપડેશન કરવાની છે. અને ડ્રેનેજ અપડેશન કર્યા પછી હાલ જે મંજૂર થયેલું કામ આરસીસી રોડનું કામ અત્યારે ચાલુ છે. જે રીતે ત્યાંની સ્થાનિક પરિસ્થિતિ અને ભૌગોલિક રીતે જોવા જઈએ તો નારી રોડથી માઢિયા રોડ તરફ એમનું ગ્રેવિટી શેરી નંબર 7ની અંદર મળી રહી છે અને વરસાદી પાણીના નિકાલ માટે થઈને જે રીતે ઊંડું ખોદવામાં આવ્યું છે, ડ્રેનેજ નાખ્યા પછી રોડ બનાવવાનો જ્યારે હોય ત્યારે પાણી ન ભરાય એના માટેના પ્રયત્ન સાથે લગભગ 4 ફૂટથી 5 ફૂટ જે લેવલ ગ્રેડિંગ છે એ મળી રહ્યું છે અને આ રીતે નારી રોડ તરફથી માઢિયા રોડ તરફ ગ્રેવિટી સાથે આરસીસી રોડનું કામ થઈ રહ્યું છે. સ્વાભાવિક ક્રમ છે કે જ્યારે કોઈ કામ થતું હોય ત્યારે જે પ્રાઇવેટ કનેક્શનો હોય તો ક્યાંક ને ક્યાંક નાના મોટા ડેમેજ થતા હોય અને એનું રિપેરિંગ કામ પણ કોર્પોરેશન દ્વારા કરવામાં આવતું હોય છે. અને એના અનુસંધાને જ્યારે આરસીસી રોડનું કામ થઈ રહ્યું છે અને ઊંડું ખોદાણ હોય ત્યારે પ્રાઇવેટ કનેક્શનો એટલે ઘરના જે મેનહોલ સુધીના કનેક્શનો હોય તો નાના મોટી જગ્યાએ ડેમેજ થયા હશે અને વિભાગને પણ ખબર છે ને વિભાગ ત્યાં કરવા માટે કામગીરી ચાલુ પણ છે તો વિભાગ કરતું પણ હોય છે. તો આવી રીતે ડેમેજ થવાનો પ્રશ્ન સ્વાભાવિક ક્રમ છે. સ્ટેન્ડર્ડની જોગવાઈ પ્રમાણે જે રીતે કામ થતું હોય છે, સ્ટેન્ડર્ડની અંદર ઇનબિલ્ટ જે વસ્તુઓ હશે એ તમામ વસ્તુઓ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. અને જે રીતે પ્રશ્નને સોલ્યુશન માટે થઈને કોર્પોરેશન મથી રહ્યું છે, કેમ કે ત્યાં પાણી ભરાવાનો જે પ્રશ્ન હતો અને એને એની ગ્રેવિટી મેળવવાનો લેવલ બેઝ બનાવવા માટેના પ્રયાસો અમારા છે. ટેન્ડરની જોગવાઈ પ્રમાણેનું કામ ત્યાં થઈ રહ્યું છે. આગામી દિવસોમાં પણ આવી કોઈ બાબતો હશે તો ટેન્ડરની જોગવાઈ પ્રમાણે જે પણ વસ્તુઓ કરવા પાત્ર થતી છે એ કરવા માટે મારી સૂચનાઓ છે. અને હજી પણ ત્યાંના અમય સાથે મારે ટેલિફોનિક વાત થઈ છે અને એવો વિષય ન બને એના માટેની મેં પણ સૂચનાઓ આપી છે.
કે તમારું નામ?
લક્ષ્મીબેન વિશાલભાઈ પરમાર.
લક્ષ્મીબેન, અહીંયા વાત કરીએ, તમારા શેરીમાં આરસીસી રોડ બની રહ્યો છે, તમને શું તકલીફ પડી રહી છે?
અમને તકલીફ પડે છે, આ ગટરની લાઈનો તોડી કાઢી છે બધી અને નળની લાઈનો તોડી કાઢી છે. અઠવાડિયા દીધા પાણી નથી. બીજે અમે સંડાસ જવા જાવી, બહાર જવા જાવી, નાવા ધોવા બીજે બહાર જાવી છે, તો આ અમારે નિકાલ કેમ લાવવો? અને 5-5, 6-6 હજારની ગટરની લાઈનોના ખાલી ભૂંગળા જ થાય છે. એવી રીતે આ બે ત્રણ ફેરી અમે નખાવેલા છે તો કેટલો ખર્ચો થઈ જાય? અને અમે ગરીબ માણસો છે, અમે કાંઈ પોગી એકવી નહીં. અને આ પેલો રોડ હતો એ ઊંચો હતો અને એનથી ને નીચો અત્યારે કરી કાઢ્યો છે. પછી બધું શીતળામાની દેરીનું બધું પાણી આવે ને બધું અહીંયા ભરાઈ જાય એવી રીતે નીચે રોડ એ લોકો કરવાના છે. તો અમારી એટલી જ માંગણી છે કે રોડ ઉપર કરો અને અમારો જે ખર્ચો થાય ને અમને દો, અમે પોગી એકવી એમ સવી ને. અમે બે ત્રણ ફેરી અમે ખર્ચા કરેલા છે આવી રીતે.
ડ્રેનેજ લાઈન છે એ તોડી નાખવામાં આવી, તમને એવું કોણે કીધું કે આ તમારે તમારા પૈસા લાવવાનું?
અમને કોન્ટ્રાક્ટરે કીધું કે તમારા પૈસાથી તમે બધું લાવી દો, બધું સામાન લાવી દો, અમે તમ તારે નખાવી દેશું. અમે બે ત્રણ ફેરી નખાવેલી છે. અત્યારે અમે ગટરના ભૂંગળા જોવા ગયા હતા, અમને 6 થી 7 હજાર રૂપિયા કીધા અમને. તો અમારે ક્યાંથી લાવવું અને હવે ક્યાંથી કરવું? એ લોકોને અમારે એટલું જ કેવું છે કે અમને અમારું હરખું કરી દો અને અમારે બહુ તકલીફ પડે છે. આ બબ્બે મહિના થઈ ગયા અને અઠવાડિયા દીથી તો પાણી હાવ ટીપું નથી ઘરમાં.
બીજી તરફ સ્થાનિકોએ એવા પણ આક્ષેપ કર્યા છે કે કોન્ટ્રાક્ટર દ્વારા ખોદકામ દરમિયાન નીકળેલી માટીનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. આ કામ એક સપ્તાહ પહેલા શરૂ થયું છે અને ત્યારથી જ લોકો ડ્રેનેજ લાઇન તૂટવાને કારણે હેરાન પરેશાન થઈ રહ્યા છે. હવે સવાલ એ છે કે આ સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે? ભાજપ સરકારના શાસનમાં શરૂ થયેલું કામ ક્યારે પૂરું થશે તેનો કોઈ સમયગાળો હોતો નથી, જેથી સ્થાનિકોને આ સમસ્યાથી ક્યારે રાહત મળશે તે જોવું રહ્યું. શું કોન્ટ્રાક્ટર ખરેખર રિપેરિંગનો ખર્ચ ઉઠાવશે કે પછી ફરી એકવાર સામાન્ય નાગરિકોના ખિસ્સા પર ભાર પડશે, તે આવનારો સમય જ કહેશે.
ભાવનગર શહેરમાં હાલ ડ્રેનેજ અને રોડ વિભાગના કામ પૂરજોશમાં ચાલુ છે, ત્યારે ભાવનગરના કુંભારવાડા વિસ્તારની વાત કરીએ તો સ્થાનિકોનો એક રોષ જોવા મળ્યો છે. જ્યાં સ્થાનિકોનું કહેવું છે કે જ્યાં પહેલાં ગટર જે ડ્રેનેજ લાઇન છે તે કરવામાં આવી ત્યારે પણ પોતાની જે લાઈનો છે તે તોડી નાખવામાં આવી, ત્યારે હાલમાં જે રોડ બનાવવામાં આવ્યો છે ત્યારે પણ જે લાઇન છે, જે પોતાની જે ડ્રેનેજની જે ઘરની લાઈન હોય છે તે તોડી નાખવામાં આવી છે. ત્યારે અમારી સાથે કેટલાક લોકો જે સ્થાનિક લોકો છે તે ભેગા થયા છે અને અમને જે ફરિયાદ કરવામાં આવી છે, જે મીડિયા સમક્ષ ફરિયાદ કરી રહ્યા છે. તો અત્યારે તમે હાલ વાત કરીએ તો આપણે એક મિનિટ, એક મિનિટ, હાથ વાત કરીએ, તમારે અહીંયા અત્યારે શું પરિસ્થિતિ છે અને શું થઈ છે?
હા, તો પણ આ જોવો આ બધી આ પરિસ્થિતિ, નળની લાઈનો તોડી નાખી, ગટરની લાઈન તોડી નાખી અને આ બધા 20 ટ્રેક્ટર 50 ટ્રેક્ટર ભરીને લઈ ગયા ને એક ટ્રેક્ટર માટી નાખી છે. અહીંયા કાંઈ નાખ્યું જ નથી. આ ડામર રોડ હકાલી દીધો એક દાણ ને લઈને વૈયા ગયા. લ્યો, આમાં હું એને કહેવાનું? અમે તો જે સાહેબ હોય એને કહેવી,
જ્યારે સ્થાનિકોનું કહેવું છે કે અહીંથી જે ખોદાણ કરવામાં આવ્યું છે તે બહુ મોટા પ્રમાણમાં ખોદાણ કરવામાં આવ્યું છે, તેની સામે જે મટીરિયલ નાખવામાં આવ્યું છે તે ઓછું નાખવામાં આવ્યું છે. ત્યારે આપણે એક અન્ય એક સ્થાનિક છે તેમને મળીએ વાત કરીએ કે તમારે અહીંયા જે રોડનું કામ ચાલી રહ્યું છે, તમારે શું સમસ્યા છે?
કાંઈ નાખ્યું જ નથી.
જરા આમાં કઈ નાખ્યું જ નથી. પેલા નાખ્યું ને પછી પાછા કાઢી ગયા એ લોકો 5-8 ટ્રેક્ટર, 10 ટ્રેક્ટર, અને રોડ નીચો ઉઈ ગયો છે. હવે આ રોડ થાય તો આ રોડ કેટલો નીચો રહે?
નહીં, તમારે અહીંયા આરસીસી રોડ બની રહ્યો છે, તમને કેવું લાગી રહ્યું છે? લેવલ થઈ રહ્યું છે કે શું થઈ રહ્યું છે?
લેવલ નથી થઈ રહ્યું, લેવલ ઊંડું ઉઈ ગયું છે. આરસીસી રોડ થાય એટલે એ બધા ટૂંકો જ બને, અહીંયા પાણી જ ભરાય. અને અહીંથી જે માટી પહેલા નાખી છે ને પછી પાછા કાઢી ગયા છે.
હવે પહેલા અગાઉ પણ એક જે સ્ટોમ વોટરની જે ડ્રેનેજ લાઈન નાખવામાં આવી છે ત્યારે પણ તમારી જે પ્રાઇવેટ લાઈન હતી જે ડ્રેનેજની એ તમારી તોડી નાખવામાં આવી છે.
હા, એ તોડી નાખવામાં આવી છે. એ વખતે અમે ઘરનો ખર્ચો કર્યો હતો, અત્યારે અમારા ઘરનો જ ખર્ચો કરવાનો છે.
તમને શું કહેવામાં આવ્યું છે?
અમને કોઈ વસ્તુ કે હા હા, હવે અમારે એ સુવિધા તો જોવે ને કે ઘડે ઘડીએ કેટલો ખર્ચો કરવાનો.
માંગવી છે એવી કે અમને આપો, અમે બીજું શું કહેવી? અમારું કહેવાનું ઈ છે, અમારે કેટલો કરવાનો?
ત્યારે કેટલાક જે સ્થાનિક બહેનો છે તે પણ અહીંયા ભેગા થયા છે, જે તેમની સમસ્યા છે તે જાણી. બેન, ખાસ વાત કરીએ તો અત્યારે તમને શું લાગી રહ્યું છે? રોડ તમારે અહીંયા આરસીસી નો બનવા જઈ રહ્યો છે, પણ તમને કેવું લાગી રહ્યું છે?
અમારે અહીંયા ખાડો જ આવશે ને બધું ભરાશે તે પાણી લેનું બેનું બધું તૂટી ગયું છે.
કઈ શેની લાઈન તૂટી ગઈ છે?
નળની ને ગટરની ને બધી. અત્યારે અમારે જાવું છે કે સરકારી સંડાસ બંડાસ કે એની કોના ઘરે જાવું? કોઈ જવા દે અમને?
કેટલા દિવસથી આ સમસ્યા છે?
આજ 8 દીથા છે, આવા 5-6 દીથા હાવ છે આમનામ. અત્યારે પૈસા દઈને આમ જઈશ બહાર જવા.
જ્યારે સ્થાનિકોનું કહેવું છે કે જે ડ્રેનેજ લાઈન તોડી નાખવાને લઈને તે લોકો અત્યારે હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે અન્ય એક બેન છે, આપણે તેની સાથે વાત કરીશું. બેન, વાત કરીએ તો અત્યારે તમને જે તમારી ડ્રેનેજ લાઈન તોડી નાખવામાં આવી છે તેને લઈને તમને કેવી સમસ્યા પડી રહી છે?
અરે બહુ તકલીફ પડે છે અમારે. 5-7 દી આમનામ અમે કોકના ઘરે જઈએ છીએ બહાર જવા. પાણી વિનાના 8 દિવસ થયા સવી અમે.
નળની લાઈન ને
નળની લેન ને ગટરની લેન બે તોડ નાખી છે. આ બીજી વાર તોડ નાખી. અમે બીજી વાર કેમ ગરીબ માણસ ખર્ચો કરી શકીએ? ઘડીએ ઘડીએ થોડું અમે લાવી શકીએ. આ બીજી વાર અમે તોડી કાઢી એ લોકોએ.
આ જે લાઈન તોડી નાખી છે એની વિશે તમને શું કહેવામાં આવ્યું છે?
એને અમને કાંઈ કીધું જ નથી અત્યારે હજી.
નહીં, તમને તમારા ખર્ચે નાખી દેવાની છે કે એ લોકો ખર્ચે નાખશે?
ના, એવું કાંઈ નથી કીધું હજી અમને.
એમ કે છે તમારે ખર્ચેથી એમ કે છે તમારા ખર્ચેથી નાખવાની એમ.
એ લોકોએ તોડી નાખી છે, તમારા ખર્ચે નાખવાની?
હા, એમ કે છે.
સ્થાનિકોનું કહેવું છે કે જે રોડ બનાવવા વાળા છે તેમને, જે કોન્ટ્રાક્ટર છે તેમને બધાની જે આખી શેરીમાં છે તેમની લાઈન તોડી નાખવાની, ડ્રેનેજની લાઈન અને પાણી લાઈન તોડી નાખવાની છે. લોકોનું કહેવું છે કે તેઓ એમ કહે છે કે તમે મટીરિયલ લાવી દો તો તમારા જાતે નાખવાની રહેશે, જે ખર્ચો છે એ તમારે ભોગવવાનો રહેશે. ત્યારે અન્ય એક આપણે બેન છે એની સાથે વાત કરશું. બેન, આવું તમને કોણે કહેવામાં આવ્યું, કોણે કીધું છે તમને?
કે અમારે ગટર લાઈન તોડ નાખી છે એ પ્રમાણે નાખી દો ભાઈ. ગટરની, સંડાસની, પાણીની, તો અમારે પાણી સંડાસ જવા ક્યાં જવું?
ત્યારે અન્ય કેટલાક લોકો છે પણ જે અહીંયા ભેગા થયા છે તેને પણ આપણે વાત કરીએ કે તેમને આ આજે પોતાની જે ડ્રેનેજ લાઈન છે તોડી નાખવાની તેમને કેવી સમસ્યા પડી રહી છે, તો આપણે વાત કરશું. પહેલા તમારું નામ કહેજો તમે.
ભગવાનભાઈ વાલાભાઈ.
ભગવાનભાઈ, શું તમારે તકલીફ પડી રહી છે, શેના કારણે તમારે આ તકલીફ ભોગવવાનો વારો આવ્યો છે?
અત્યારે અમારે સંડાસ જવું હોય તો જરાક તકલીફ પડે છે. નાવા ધોવાનું તો બહાર નાઈ નાખી, ચાલો, તો સંડાસ જવું, પેશાબ પાણી કરવા જવું, ક્યાં જવું? આ લાઈન તોડી નાખેલી છે તો એ લોકોને જોડવી તો જોવે ને.
આ કોણે લાઈન તોડી નાખી છે?
આ મૂળ આ જેસીબી વાળાઓ કેમ.
એટલે કે જેસીબી વાળા એટલે અહીંયા શું કામ કરે છે?
રોડનું કામ કરે છે એમાં.
તો આ જે સ્થાનિક લોકો છે, જે કુંભારવાડા માઢિયા રોડના જે લાઈન નંબર છે 9 નંબર છે, તેમને 7 નંબર છે, તેમના રહેવાસી છે, તેમને ત્યાં અત્યારે રોડનું અને થોડા દિવસ પહેલા, લગભગ 2 મહિના પહેલા જ ડ્રેનેજનું લાઈન કામ કરવામાં આવ્યું હતું. ત્યારે પણ સ્થાનિક લોકો છે તેમની ડ્રેનેજ અને પાણીની લાઈન તોડી નાખવાની હતી. જ્યારે 2 જ મહિનાના ગાળામાં ફરી એક વખત રોડનું કામ શરૂ થતાં રોડ વિભાગ દ્વારા જે કામ કરવામાં આવ્યું છે તેને લઈને દરેક લોકો જે અહીંયા શેરીવાળા છે તેમની ડ્રેનેજ લાઈન અને પાણીની લાઈન તોડી નાખવામાં આવી છે. ત્યારે આ ગરીબ લોકો અહીંયા વસવાટ કરતા હોય છે, આવા ખર્ચા તેમને પોસાય તેમ નથી. કેમેરામેન હિરેન માંડલિયા સાથે પ્રવીણસિંહ જાડેજા, BE news, Bhavnagar. કુંભારવાડાના રહીશોની આ સમસ્યા ક્યારે ઉકેલાશે અને તૂટેલી ડ્રેનેજ લાઇનનું સમારકામ કોણ કરાવશે? શું સ્થાનિકોએ જ ફરી એકવાર આ ખર્ચ ભોગવવો પડશે કે પછી તંત્ર આ મામલે કડક કાર્યવાહી કરશે? અમે આ સમગ્ર ઘટના પર નજર રાખીશું. અત્યારે અમને રજા આપશો. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE news. નમસ્કાર.